અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળાના viral ઓડિયો મામલે GUJARATI રાજકારણમાં તાપ વધ્યો છે. ગઈકાલે જાહેર મંચ પરથી કસવાળાએ પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતને કરેલા કોલનો ઓડિયો જાહેર કર્યો છે, જેમાં સરપંચને કોંગ્રેસમાં જોડવા અથવા તો સુધરી જવાની ચીમકી આપવાનો આરોપ છે. આ ઘટના પછી મહેશ કસવાળાએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી કોંગ્રેસના 3 દિવસીય કાર્યક્રમને લગાવીને વિવાદની નિષ્ફળતા ઢાંકવાનો પ્રયાસ ગણાવ્યો. મહેશ કસવાળાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ આયોજિત કાર્યક્રમમાં મારી સાથે દિવસ રાત રહેલો વ્યક્તિ સરપંચ દાનુભાઈને નેચરલ વાત કરવી હતી. તમે કોંગ્રેસ સાથે રહેવું હોય તો વફાદારીથી રહો અથવા તો ભાજપ સાથે હોય તો તેની વફાદારી રાખો. તેમણે ઓડિયોને નોર્મલ ટોક ગણાવીને કહ્યું કે મેં કોઈ ગેરશબ્દ, ખરાબ ભાષા કે ઊંચા અવાજે વાત કરી નથી. જો કોઈ એક શબ્દમાં ભૂલ હોય તો માફી માંગવા તૈયાર છું. કસવાળાએ પ્રતાપ દુધાતને સન્માન આપતા કહ્યું કે માનનીય પૂર્વ ધારાસભ્યને હું સન્માનની દ્રષ્ટિએ જોઉં છું, પણ વખતો વખત આવા નાટકો કરીને કોંગ્રેસની નિષ્ફળતા ઢાંકવાનો પ્રયાસ થાય છે. ઈશ્વરે તમને આ ભૂમિકા સોંપી છે તે મુબારક. તેમણે ભાજપના કાર્યકર્તા તરીકે પોતાની સ્વચ્છ છબીનો ઉલ્લેખ કરતા કહ્યું કે વર્ષોથી મીડિયામાં આવું છું, કોઈને ધમકી કે ગેરવર્તણૂકનો એક પણ કિસ્સો નથી. જે લોકો ખેડૂતને ભરમાવીને નાની વાતોને પર્વત બનાવે છે, પ્રજા તેમને સમજી ચૂકી છે. આ મુદ્દે માફી માંગવાના પ્રશ્ન પર કસવાળા જવાબ ટાળતા રહ્યા કે જે વિવાદને વધુ તીવ્ર બનાવી રહ્યો છે. કોંગ્રેસ નેતાઓએ આને ભાજપની આંતરિક અશાંતિના સંકેત તરીકે જોવાનું શરૂ કર્યું છે.
ગુજરાતે જે ઓડિયો આપનો સંભળાવ્યો અને આક્ષેપ કર્યો છે કે અમારા કાર્યકરને દબાવે, શું કહેશો?
છેલ્લા 3 દિવસથી અમરેલી જિલ્લાની અંદર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એનો ઓર્ગેનાઇઝ કાર્યક્રમ ચાલી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં અમારા તાલુકાના કેટલાક કાર્યકર્તાઓ, અન્ય લોકો ગયા હોય, પરંતુ મારી સાથે દિવસ રાત સંપર્કમાં રહેલો કોઈ વ્યક્તિ, અને મને કહેવામાં પણ વાંધો નથી કે એક સરપંચ દાનુભાઈ, મેં નેચરલ વાતમાં જેની સાથે કોઈ પણ કામ માટે અમારી ગમે ત્યારે વાત થઈ છે, એને નેચરલ વાતમાં મેં એમ કહ્યું છે કે તમે કોંગ્રેસના સંમેલનમાં ગયા હતા, એમણે એ વાતને સ્વીકારી છે અને એમણે કહ્યું છે કે હું તમારા સંમેલન પણ આવીશ. મેં એમને બહુ સ્પષ્ટતા સાથે કીધું છે કે ભાઈ, કાં તો તમે કોંગ્રેસ સાથે રહેશો તો મને ગમશે, કોંગ્રેસ સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક કોંગ્રેસ સાથે રહેવું જોઈએ, ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું જોઈએ. અને બહુ સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય છે એ વાતનો મને ગર્વ છે. અને એટલે મારી સાથે વાતચીત કરનારા, મારા સંપર્કમાં રહેનારા તમામ લોકો સાથે હું ભારતીય જનતા પાર્ટીના હિતની વાત ચોક્કસ કહીશ. વાત રહી જે પ્રકારે મારો ઓડિયો, એ જાહેર કર્યો છે. હું બહુ, તમે પત્રકારો છો, સમજદાર છો, તમે એ ઓડિયોનું એનાલિસિસ કરશો કે એક પણ એમાં કોઈ મેં ગેરશબ્દનો બોલ્યો છું, ગેરવર્તણૂક કરી છે, ખરાબ ભાષામાં કે ઊંચે અવાજે પણ મેં વાત કરી છે. આ નોર્મલ ટોક મારી હતી અને પ્રતાપભાઈ માનની ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય આ વિસ્તારના, હું બહુ એને સન્માનની દ્રષ્ટિથી જોઉં છું, પરંતુ વખતો વખત એ આવા પ્રકારના નાટકો કરી અને કોંગ્રેસની નિષ્ફળતા, વ્યક્તિગત નિષ્ફળતા ઢાંકવાના પ્રયાસો કરતા રહ્યા છે. ઈશ્વરે એમને એ ભૂમિકા સોંપી છે, એ ભૂમિકા એમને મુબારક છે. પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને ધારાસભ્ય તરીકે હું વર્ષોથી મીડિયાની અંદર આવતો રહ્યો છું. ભારતીય જનતા પાર્ટીનો પક્ષ મૂક્યો છે, સામાજિક રીતે જરૂર પડી છે તે વિવિધ સમાજનો પણ પક્ષ મૂક્યો છે. આજ સુધીમાં મેં કોઈ પણ જગ્યાએ કોઈને ધમકી આપી હોય, કોઈ ગેરશબ્દનો ઉપયોગ કર્યો હોય, કોઈની સાથે ગેરવર્તણૂક કરી હોય, એવા પ્રકારનો એક પણ બનાવ આજ સુધી બન્યો નથી. ને આમાં પણ હું મીડિયા તરીકે મારી ચેલેન્જ છે કે એક પણ શબ્દ ખરાબ હોય તો જાહેરમાં માફી માગવા માટે મારી તૈયારી છે. પરંતુ જે લોકો ખેડૂતને ભરમાવી આવી નાની નાની વાતો કરીને રાયનો પર્વત કરીને પોતાની રાજનીતિ માત્ર જીવતી રાખવા માટેના પ્રયાસો કરે છે, એમને આપે પણ સમજવાની ખૂબ જરૂર છે. પ્રજા એમને સમજી ચૂકી છે, એટલા જ માટે એમને પ્રજાએ આ ભૂમિકા સોંપી છે.
સાહેબ, તમને સુધરી જવાનું પણ એને કીધું જાહેર મંચ પરથી.
સાચી વાત છે, એમને મારા વડીલ છે, મને જે પ્રકારની વાત એમણે કરી છે એ પ્રકારની વાત સુધરી જવા માટેની સલાહ આપી છે ને એટલે જ મેં કીધું આપને કે એમને એ ભૂમિકા છે, એ આખા ગામને સુધારવા માટે નીકળ્યા છે. પરંતુ હું એટલું માનું છું કે સૌથી પહેલાં કોકની ઉપર આંગળી ચીંધી એના પહેલાં આપણી પર પણ એક આંગળી ઓટોમેટિક આવી જતી હોય છે.
સાહેબ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.